દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન આપવાની સાથે સુપ્રીમ કોર્ટે ઘણી કડક શરતો પણ લગાવી છે. કેજરીવાલને વચગાળાના જામીન આપતા પોતાના આદેશમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું કે અરવિંદ કેજરીવાલ સીએમ ઓફિસ અને દિલ્હી સચિવાલય નહીં જાય. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં કહ્યું કે કેજરીવાલ દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરના આદેશ વિના કોઈ પણ સરકારી ફાઇલ પર હસ્તાક્ષર નહીં કરે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને રૂપિયા પચાસ હજારના અંગત બોન્ડ પર વચગાળાના જામીન આપ્યા છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જેલમાંથી બહાર આવ્યા બાદ અરવિંદ કેજરીવાલ દિલ્હી એક્સાઇઝ પોલિસીમાં તેમની ભૂમિકા અંગે કોઈ ચર્ચા કરશે નહીં કે કોઈ નિવેદન કરશે નહીં. આ સાથે અરવિંદ કેજરીવાલ કોઈ પણ સાક્ષીઓ સાથે વાતચીત કરશે નહીં અને કેસ સંબંધિત કોઈ પણ સત્તાવાર ફાઇલો સુધી પહોંચશે નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.